ઉત્તરાયણ પહેલા TRB જવાનોને મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ગૃહ વિભાગે TRB જવાનોના દૈનિક માનદ વેતનમાં કર્યો 150 રૂપિયાનો વધારો. અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન 300 રૂપિયા વેતન ચૂકવવામાં આવતું, પરંતુ હવે જે વધારીને 450 કરવામાં આવ્યું. આ નિર્ણયનો સીધો લાભ રાજ્યના અંદાજિત 10,000થી વધુ TRB જવાનો અને તેમના પરિવારને મળશે. રાજ્ય સરકારના નિર્ણયનો અમલ આજથી જ કરવામાં આવશે, જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આર્થિક રીતે પ્રોત્સાહક બની રહેશે. ઉત્તરાયણ પહેલા TRB જવાનોને મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ગૃહ વિભાગે TRB જવાનોના દૈનિક માનદ વેતનમાં કર્યો 150 રૂપિયાનો વધારો. અત્યાર સુધી ટ્રાફિક બ્રિગેડના જવાનોને પ્રતિદિન 300 રૂપિયા વેતન ચૂકવવામાં આવતું, પરંતુ હવે જે વધારીને 450 કરવામાં આવ્યું. આ નિર્ણયનો સીધો લાભ રાજ્યના અંદાજિત 10,000થી વધુ TRB જવાનો અને તેમના પરિવારને મળશે. રાજ્ય સરકારના નિર્ણયનો અમલ આજથી જ કરવામાં આવશે, જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આર્થિક રીતે પ્રોત્સાહક બની રહેશે.